નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના બાપુનગર સ્ટેડિયમ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સનાધ્ય ગોળ બ્રાહ્મણ સમાજના મહાનુભાવોએ ધૂળેટીનો તહેવાર ભાજપના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે ઉજવ્યો. હોળી ધૂળેટીના તહેવાર પર રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચના પદાધિકારીઓ દ્વારા ધૂળેટીના અનેક રંગોથી અમદાવાદમાં બાપુનગર સ્ટેડિયમ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સનાધ્ય ગોળ બ્રાહ્મણ સમાજના મહાનુભાવોની સાથે ધૂળેટીનો તહેવાર ખૂબ જ જામજોમથી મનાવવામાં આવ્યો અને એક પ્રકારના રંગ જોવા મળ્યા. સમાજને એકત્રિત કરવા માટે રાષ્ટ્રીય ભાજપા સમર્થન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ દીપક શર્માજી, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી ઘનશ્યામભાઈ શર્મા, ગુજરાત પ્રદેશ વરિષ્ઠ ઉપાધ્યક્ષ ડૉક્ટર મેહુલભાઈ સુથાર, સનાધ્ય બ્રાહ્મણ સમાજના અધ્યક્ષ રાજેશભાઈ દીક્ષિતજી અને રાજેશભાઈ શર્માજીની ઉપસ્થિતિમાં દરેકે ઘણા પ્રેમથી ધૂળેટીનો પર્વની ઉજવણી કરી હતી. બ્રહ્મેશ્વર મહાદેવના પૂજારી અને કેલાદેવી મંદિર રાજેશ્વરી બીજાસન માતાજીના પ્રાંગણમાં દરેક મહાનુભાવોએ એકબીજાને રંગ ગુલાલ ઉડાડી આ પર્વની ઉજવણી કરી અને ગાયક કલાકારની ઉપસ્થિતિમાં ભજન અને લાંગુરિયાના પ્રોગ્રામ કરવામાં આવ્યા. રાષ્ટ્રીય સમર્થન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ દીપકભાઈ શર્માજીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આગળ પણ આવા કાર્યક્રમ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરમાં થતા રહેશે. દરેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં મંદિરના પ્રાંગણમાં આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો અને તેનો એક જ ઉપદેશ હતો, સમાજને અને હિન્દુઓને એક જૂથ કરવાનો. રાષ્ટ્રીય ભાગ પર સમર્થન મંચ ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.